નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સોનાની બજાર અંગે મોતીલાલ ઓસવાલનો મહત્વપૂર્ણ રિપોર્ટ સામે આવી રહ્યો છે. તો સોનાની બજાર છે તે ઓક્ટોબર મહિના દરમિયાન કયા લેવલ સુધી જઈ શકે છે તે વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો સોનાની બજાર છે તેમાં તોફાની તેજીનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. જ્યારથી 2025નું વર્ષ શરૂ થયું છે ત્યારથી એક ધારી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમાં અનેક એવા કારણો છે જે સતત બજારને અસર કરી રહ્યા છે. જેમાં ખાસ કરીને રેટ કટ છે, મતલબ કે જે વ્યાજ દરોમાં કટોતી તેમજ અનિશ્ચિતતાઓનો માહોલ સતત બનેલો છે, કારણ કે યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ, ઇઝરાયલ અને ગાઝા વચ્ચેનું યુદ્ધ, તો આ તમામ પરિબળો તેમજ ખાસ કરીને ડોલર સામે રૂપિયાનું સતત નબળું પડવું, તો આ તમામ પરિબળોને આધીન જોવા જઈએ તો સોનાની બજાર છે તે એક ધારી છે, તે વધતી નજરે પડી રહી છે. આ વર્ષમાં જે ઘટાડો થયો છે તે ખાસ કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. થોડો ઘટાડો થાય પરંતુ બજાર છે ફરીથી વધે ત્યારે જોરદાર છલાંગ લગાવે. ત્યારે ખાસ કરીને મોતીલાલ ઓસવાલનો મહત્વપૂર્ણ રિપોર્ટ સામે આવી રહ્યો છે. તો તે રિપોર્ટ વિશે વાત કરીએ તો સૌપ્રથમ ચાંદીની બજાર વિશેના રિપોર્ટ બાબતે તેઓ જણાવતા કહે છે કે અત્યારે ચાંદી છે તે આ મહિનાના અંતમાં હાઈ લેવલમાં 1,55,000 રૂપિયા, 53,000થી 55,000 રૂપિયાની સપાટી પર રહી શકે છે અને જો ફરીથી રિટર્નમાં નબળી પડે અને 1,36,000 રૂપિયા સુધીના લેવલે પહોંચે તો આ જે લેવલે જે ઇન્વેસ્ટરો છે તેમને ખરીદી કરવાની સલાહ તેમણે આપી છે. એટલે આ લેવલ સુધી પહોંચે તોની વાત છે, પરંતુ મુખ્યત્વે તેમના આંકડા અનુસાર જોવા જઈએ તો 1,53,000 રૂપિયા સુધીની સપાટી નજીક રહેવાની શક્યતાઓ છે. ખાસ કરીને ભારતીય એમસીએક્સમાં અને જે ઇન્ટરનેશનલ ભાવ છે તેમાં મોટો ફેરફાર પણ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારની સ્થિતિ ચાંદીની બજાર અંગે વ્યક્ત કરી છે. સોનાની બજાર અંગે તેઓ વ્યક્ત કરતા જણાવે છે કે આ વખતે જો 1,20,000 રૂપિયાની સપાટી પર જવાની શક્યતા ઓક્ટોબર મહિનાના એન્ડ સુધીમાં તેઓ વ્યક્ત કરી રહ્યા છે. જો બજાર ઘટે અને 1,14,000 રૂપિયા સુધીની સપાટી પર આવે તો તેમને ફરીથી ખરીદી કરવાની સલાહ ઇન્વેસ્ટરોને આપી છે. એટલે આ પ્રકારની શક્યતાઓ તેમણે આ મહિનાના અંતમાં વ્યક્ત કરી છે. મતલબ કે ઓક્ટોબર મહિનાના અંતમાં 1,14,000થી 1,20,000 વચ્ચેની મુવમેન્ટ કરતી નજરે પડે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને આપણે મિત્રો જોઈએ કે ગયા વર્ષે અત્યારના સમયે જે ચાંદીના સોનાના ભાવ હતા તે લગભગ 2200થી 2300 ડોલરની સપાટી નજીક જોવા મળી રહ્યા હતા અને ત્યારબાદ જે રોકેટ તેજીનું વાવાઝોડું ફૂંકાયું અને છેલ્લા એક વર્ષની અંદર અત્યારે લગભગ 3900 ડોલર નજીક ભાવ પહોંચી ગયા છે. મતલબ કે 1600 જેવા ડોલરનો વધારો એક જ વર્ષની અંદર જોવા મળ્યો છે. અને ખાસ કરીને આ વખતે રિટર્નની વાત કરીએ તો છેલ્લા એક વર્ષની અંદર સોનાની બજારે લગભગ 51% જેટલું તોતિંગ માતબર રિટર્ન આપ્યું છે. તો જોરદાર રિટર્ન ચોક્કસપણે ઇન્વેસ્ટરો માટે સાબિત થયું છે, કારણ કે આ વખતે આપણે સ્થિતિ જોવા જઈએ તો શેર બજારની હાલત ખાસ કોઈ એવી જોવા મળી રહી નથી, ખસ્તા હાલત જોવા મળી રહી છે, કારણ કે જ્યાં તેના ઇન્વેસ્ટરો છે તે હવે આ તરફ શિફ્ટ થઈ હતા. તે એક પ્રકારે શેર બજારમાં મંદીનો માહોલ ચોક્કસપણે છેલ્લા વર્ષથી જોવા મળી રહ્યો છે અને એની સામે ગોલ્ડ બજારમાં તોફાની તેજીનો માહોલ સતત જળવાયેલો જોવા મળી રહ્યો છે, કારણ કે ત્યાંના ઇન્વેસ્ટરો છે તે શિફ્ટ થઈ અને ગોલ્ડ તરફ વળ્યા છે. અને આગામી સમયમાં હજી જો આ તેજીનો જુવાળ યથાવત રહેશે તો ચોક્કસપણે સામાન્ય વર્ગ છે તેમના માટે સોનું ખરીદવું અત્યારે આમ જોવા જઈએ તો સ્વપ્ન સમાન થઈ ગયું છે, કારણ કે આવડી બજારમાં કોઈ સામાન્ય માણસ સોનું પોતાની પાસે રાખવા માટે ખરીદતો નથી. આ એક વાત ફાઇનલ છે. તેમની જરૂર પૂરતું, એટલે કે કોઈ પ્રસંગ હોય અને તેમને જરૂર હોય તો જેટલી જરૂરિયાત હોય તે મુજબનું સોનું તે ખરીદતો હોય છે અને વધુ ખરીદતી શક્તિ છે તે ઘટી રહી છે, કારણ કે સામાન્ય વર્ગ છે તે આવડી કિંમતમાં સોનું ખરીદવાનું પસંદ કરતો નથી. આભાર.